એ કાયપુ કાયપુ, આમ તો જો કેટલી બધી પતંગો સગે છે. આ તો છે ને નકરી પતંગ જ સગાવી છે, મજા એવી આવે છે. મારી દોરી એવી પાકી છે ને તે બધાના પતંગ વાઢી નાખે છે, મજા પડશે આજ તો. હવે ઓલી યાર કટા કરું.
કાંઈ કાંઈ
કાંઈ પૂછો યાર.
વાહ મગના વાહ,
વાહ ભાઈ વાહ.
પોપટિયાનું જીવ
સગાય સગાય પોપટિયા.
એ મગના, એ મગન,
ફૂલડી એકલી ઉડાડે હો માઈયની.
એ મુજા હો ન્યા.
એ તારું બાપ અહીંયા નો જવાય, ટાંગા ભંગવા તારે.
એટલે પણ ઈ એકલી જ છે, એ હું કઈ લેવાની?
એ મૂંગો રેન કાકા, જાવું એમ તો મને થાય પણ બીક લાગે, કોક ઠાઠું ભાઈ નાખશે. હે
આ નો જવાય, કરતા હોય કરો, આ પતંગ ઉડાડો સાના માના.
આમ તો જો ઓલા મહણિયા કેવા છે, નકરા મારી હામું જોવે છે. ભલે એ બાજુ પતંગ સગાવતા, આલ બાજુ આયા ને તો ટાટિયા ભાંગી નાખું. નકરા મારી હરી કરે છે. સોડી ભારી છે કે ભારી નથી?
આખા ગામમાં ક્યાંય સોડિયું દેખાતી જ નથી. આ બધી સોડિયું મરી ગઈ કે શું? જો તમારા બેટા ધાબા ઉપર ચડી ચડીને કેવા પતંગો સગાવે. લાઈ ધાબા ઉપર હાલ્યો જાવ, એકદમ જાવા દે મને.
એ ઓલો લાલ તારો કેટલો હતો સડે એમ તો જો.
મને તો લાલ તારો
એ મગના, ઘડીક મને પતંગ ઉડાડવા દે ને.
એટલે કાકા આમ તારા હાટું લાયા હે પતંગ ના દોરા હે જાડા.
ગામમાં મજા જ નહીં થાય, સોડિયું દેખાતી નથી ને એટલે મને તો.
લે આગે સોડિયો ને જ દેખાતી. તારો બાપા આમ આમે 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 દેખાય છે.
હા,
તારી ડોઈ એકલી પતંગ સગાવે. અને આમ જો ક્યારની આ બાજુ જોવે છે, પણ તું નતો ને એટલે આમ પાછી આમ ફરી જતી. જો જો સામું જોવે, જો
એટલે હા, પાછું જોયું. હમ, સાચી વાત તારી.
એ આને જ જોવે છે.
એ વાત હાચી હો.
આમ જો જાગે જાય ને હમણાં, આમ જો સકલી શાળા ન કરું ને તો તમે જો માર નામ બાબુ નહીં ખબર.
અહીંયા જા, અહીંયા જા.
હા તે જાવા જ છું, તું ભાઈ એમ જાવ તમ તારે. અને હમણાં આમ જો ખારી કરું હર ખાઈની.
એ તારી બાપી ફૂલડી એકલી હે નહીં આવી ગયો બોલો.
ભલે ગયો હોય ક્યારનો સોડિયું સોડિયું કરે ને ઓલી હરખાઈ નો દેવાની. એ ઓલું પીડું કાઢ.
ઓલું
હા
આ મારું દીકરું સટકી ગયું.
બધાયથી અંકાસ મારી પતંગ સગે છે, કોઈની અંકાસ ન સગતી. આજ તો મજા આવી. દહ પતંગ વાઈટ નાખી, મારી દોરી પાકી એવી છે ને, મજા આવે છે. હવે કોને યાર કટા કરું? ઓલા તાલ લાર કરું. ઓય મા બાપ. એ બાબલા, તે મને સીટકો કા ભેરો?
આ તો મસ્તીમાં ને મસ્તીમાં સિક્કો ભરાઈ ગયો મારાથી.
તું આ શું લેવા આવ્યો?
એ પતંગ ઉડાડવા કરી દે ને તારી મને.
તું પતંગ સગાવા આવ્યો છો કે તું મને સીટકો ભરવા?
પણ કહું છું ભૂલમાં સિક્કો ભરાઈ ગયો, મેં તને કીધું જ ખરું.
એ હારું હાલ, પતંગ સગાય હાલે.
પણ હું તને શું કહું છું, આઈ લવ you કહું તો તને ખોટું નહીં લાગે?
શું તું મને આઈ લવ you કે ને તો હું છે ને તને ધાબા ઉપરથી રેઠો નાખી દઉં,
એમ થોડી કાંઈ તું નાખી દે મને. અરે જાવ જ નહીં ધાબા હેઠો, ખબર છે?
નાખી દઉં. તું મને આઈ લવ you કે લે.
Fully I love you.
મોહનિયા, તે મને આઈ લવ you કીધું. એ તું અહીંયા મારી છેડતી કરવા આવ્યો છે ને? તું રે, મારા બાપુને જ કહી દઉં જો કે આ મોહનિયો બાબલો રહ્યો ને એ મારી છેડતી કરવા આવ્યો, મારી છેડતી કરે છે, કહી દઉં.
અરે જા, તાર જીને કેવું હોય ને ત્યાં તમ તારે આમ જો, આ તારી પતંગ જ હું આ ધાબા માથે ઉડાડવાનો જ છું. જા તમ તાર જા, મને કોઈની બીક નથી લાગતી, જા.
આ તો આયા ના આયા રીજે,
અરે આયા જ જાવ તમ તારે જા. હવે
ભણનો દીકરો હોય ને તો આયા ના આયા રીજે, ભાગી નો જાતો.
અરે ભણનો દીકરો જ છું, કોણ છે ખબર? બાબુ છે, કોઈના બાપ થી નો બી. જા તમ તાર, તાર બાપાને લઈ, તાર દાદાને લઈને આય તો મને કોઈની બીક નથી લાગતી. જા તમ તાર જા, આયા જ પતંગ સગાવવાનો છો.
હમણે બોલાવીને આવું, બહુ પાવર ઠોકેસ ને.
હા તો જાને આમ નીકળ ને, લવ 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 સોટી જ છો મારા હમ. હવે પતંગ ઉડાડવાની મજા આવશે. હા હા, સડી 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 પતંગ હો. હા કાપો, ભારે મજા આવે. હા તમ જો ઉડાડે ઉડાડે જ કરી પતંગ, બધી પતંગ ફૂટવાર દો હમણાં જો ભાઈ.
એ ડોહા ખેર છે તો મારા માના ઘરે આવી, મારા માં ખાટલામાં પીડ્યા છે, ખબર કાઢતા આવી. અરે અરે
એ ક્યાંય ન જાવું, તને પરબે જાવું એમ થાય પછી જઈશું હવે ખીયર પછી.
એ હો એ બટા પણ કાં રોવે?
બા, ઓલો બાબલો નથી, એ સીધો ધાબા ઉપર આવીને મને કેડે છીટકો પડ્યો અને મારી છેડતી કરવા માંડ્યો. તમે એને કઈ કયો.
ઓલો બાબલો?
હા હા હા, એ ઓલા ઉકળિયા કાકા ધાબા ઉપર સી.
બાબલા એ તારી હેરી કરી? એ ક્યાં છે બાબલો? એ હાલ હાલ બાબલા પાસે જાવું, હાલ.
એ હાલો.
ભારે પતંગ ઉડાડવાની મજા આવે હો. આ હા હા, ઓલાનો તો કાપો એ જો, ભારે મજા આવે. આ તો આખો દી પતંગ જ ઉડાડવી છે, એવી મજા આવે પતંગ ઉડાડવે. ભારે મજા આવી હો.
એ કાયલામાં છોડીને હેરી કરે છે અને સિક્કા ભરે, તને કહું છું.
હાલે ડોહા, મેં તાર છોડીને સિક્કો ભર્યો નથી અને હું તો અહીં જો પતંગ ઉડાડવા આવ્યો તો ડોહા.
એ બાપુ હાવ ખોટી નો છે, આવીને તરત મને આવી રીત કેડે છીટકો ભર્યો.
કાંઈ હે ખોટું ખોટું કા બોલે, ખોટું કા બોલે? હે
આ તાર બાપાને ધાબુ છે હે? મારો આને, મારો.
એ મખન, એ તારા ડોહા ઓલા બાબલા આમ જો હટાહટી બોલાવે.
હાલે
એ શું હાથ મારતા?
પડીશ કોઈ શીખા હે પડીશ કોઈ દી?
એ હવે કોઈ દી નહીં ભરું.
હાલ તને તાર બાપા પાસે લઈ જાવ. હાલ.
એ મારે કાંઈ નહીં થવું, મારે આ પતંગ ઉડાડ્યું મેં કીધું ને.
ના ખાવું.
આ તાર બાપાનું છે હે?
આ તાર બાપાનું પતંગ હે?
ખાવી તી નો
લઈ લો લઈને.
એ હાલો તો હેઠે જઈને પૂછી.
હવા કરીને જોતો ને.
હે હાલો હેઠે જઈને પૂછી શું થાય.
હા
શું થયું? હાલો રાણી જલ્દી.
મોહણીયો કેવો છે, મારા ધાબા ઉપર આવીને મારી છેડતી કરે. લે
હાલો હાલો એને લઈ લો.
એટલે વહી ના ગયા ને
તારા બાપ ગયા આમ આટો ફરીને આવે એમ થોડા વહી જાય.
એટલે કાંઈ નક્કી ન કહેવાય, જલ્દી વીઆઈ ગયા હોય.
રે ને એમ જો આયા જો.
હાય હાય હે દાદા પૂછજે હો.
એ હરી બાપા ઉભા રહ્યો, પણ શું આને વસોડો શું થયું? એ આ મારો દીકરો ધાબા ઉપર મારી સોડી પતંગ સગાવતી હતી ને તે અહીંયા જઈને મારી સોડીની હેરી કરે છે.
આઈ રોઈ.
હા એન બાપા પાસે.
તે ક્યાં લઈ જાવ?
એટલે એન બાપાને ખબર પડે. હાલા માલકી નો
લઈ લો લઈ લો.
મારો જઈને મારો. કોઈ દી આવે જ નહીં આપણે ઘર બાજુ.
છોડ્યું ભારી હે કે ભારી જ નથી?
મારા દીકરા મારા એ કેવા પતંગ સગાવે. એકાદો મજો ટીટકાઈ નહીં થારું એની મને આમ જો ને. લે લે લે, એક તો ઓલો આમ તો પારી ઉપર ચડ્યો પડે નહીં એની માં નક્કી ધંધે લગાડશે ઈ હોતક. અને મારો બાબલો મજુ છે ગયો, હવાનો નીકળી ગયો ઘરેથી, ક્યાંક શોટ થાય નહીં મજુ. અત્યારે એમાં સાયના દોરી ક્યાંય શોટ થઈને બે એવો નક્કી તે લોકડા રૂકો મારી. હા હવ
લે પદુડા, તારે નાક શરમ છે કે નહીં?
કા શું થયું ભાઈ?
આ તારો છોકરો મારી સોડી આ પતંગ ઉડાડતી હતી ને અહીંયા સીટકા ભરે આમ સીટકા.
હે
મારી છેડતી કરે છે છેડતી.
હા
હવે મારા છોકરા તરફથી હું માફી માંગુ છું. હવે જાવ તમ તારે, હવે આવું નહીં થાય કોઈ દી.
ધ્યાન રાખજે હો.
હો હો જાવ તમ તારે.
હા ભૂલડી,
છોકરાને કાબુમાં રખાય.
હો
એક ખેલ જવા દઈશી, હવે બીજી ખેલ મારી છેડતી કરશે ને તો ટાંગા ભાંગી નાખશું.
એ હો, તને મેં આ હાટું મોટો કર્યો તો, આ હાટું મોટો કર્યો તો ગઈઢા આમ નો હોય, આ મારી આબરૂની માં દઈ નાખી તે. ઘરમાં કરી દા બાર મહિના પરબ છે બહાર નીકળતી નો નહીં ઘર ઘરમાં. મને ખબર જ હતી આ કાંઈક કરીને જ બે છે. હા હા.